બીજાને માન આપે ને આપણને જે બળતરા ઉપડે ને, એના કરતા તો મારામાં વધારે લાયકાત છે, એના કરતા તો મને આપ્યું હોત તો સારું થાત, એના કરતા તો હું વધારે ભક્તિ કરું છું. ખાસ ભક્તિમાં, ભજનમાં કે સાથે રહેતા હોઈએ એટલે ખબર જ હોય કે કેટલી ભક્તિ કરે છે, ભલે ને દુનિયા ગમે એટલી વાતો કરે. એટલે તે સમયે આપણું હૃદય એમ કહે કે અરે એના કરતા તો અમે વધારે ભક્તિ કરીએ છીએ. ટોકવાનું મન થાય, બોલવાનું મન થાય, પણ ત્યારે શું, કદાચ પ્રભુને એની ભક્તિ એટલી ગમી હશે કે સંસાર એને નોટિસ કરી રહ્યો છે, અને કદાચ પ્રભુની ઈચ્છા એમ હશે કે અમે ગુપ્તમાં જ રહીએ. પ્રેમ જેટલો ગુપ્ત રહે, ભક્તિ જેટલી ગુપ્ત રહે, સત્કર્મ જેટલા ગુપ્ત રહે, એટલું એનું પરિણામ શુભ મળે. અત્યારે ઊંધું થઈ ગયું છે. શાસ્ત્ર કહે છે પ્રેમને, ભક્તિને, સત્કર્મને, અન્નને, આ બધાને ઢાંકીને રાખો. આપણે શું કરીએ છીએ? પ્રેમનો પ્રચાર દરરોજ સવારે સારો ફોટો શોધીને અપલોડ, ભક્તિનો પ્રચાર તિલક કરીને કોઈ સ્થાને પહોંચ્યા નથી કે સ્ટોરી મૂકી નથી કે અમે આ તીર્થમાં, આ સ્થાને, આ કથામાં, આ પ્રસંગમાં પહોંચી ગયા છે. અન્ન ભૂલે ચૂકે જો દાન કરી દીધું, સત્કર્મની વાત કરીએ, દાન કર્યું તો મારું નામ કેમ ભૂલી ગયા? મારું નામ બોલો, મેં દાન કર્યું છે. અન્ન, ભોજન, આજકાલ બધા ભોજનનો ફોટો પાડીને ફટાકથી અપલોડ કરી દે ને. અમે પીઝા ખાવા ગયા હતા તો અમારે સ્ટોરી તો મૂકવી પડે ને. પણ એ બધાને ઢાંકીને રાખો. તમે શું જમો છો એ તમારા પૂરતું છે. તમને ખબર છે ભોજનમાં દ્રષ્ટિ જરૂરી નથી કે દરેકની દ્રષ્ટિ સારી રીતે પડે, ખોટી રીતે પડે એવું નહીં. પણ હવે તમે કંઈક સારી હોટલમાં જમવા ગયા છો અને તમે સ્ટોરી મૂકીને કોઈ એવું વ્યક્તિ કે જે અફોર્ડ નથી કરી શકતું, જે સારી જગ્યાએ નથી જઈ શકતું, એનો જીવ કેવો બળે? અને એનો જીવ બળે તો અસર કોને થાય? આપણને થાય ને. કોઈને દુખી કરવું એ સૌથી મોટું પાપ છે. તો દુખી કોઈ પણ રીતે કરો, એમ નહીં કે શબ્દ માત્રથી. હા, તમારી યાદગીરી માટે તમારે ફોટો પાડવો છે, પાડી લો, પણ એને અપલોડ કરવો જ એ કંઈ જરૂરી નથી. હું હંમેશા કથામાં આ વાત કહું છું ને ખાસ કરીને યંગ જનરેશનમાં ક્યારેક સત્સંગ હોય તો હું અવશ્ય જ કહું છું કે પોતાના ભોજનના ફોટા મૂકવાનું બંધ કરો. તમે જે ભોજન કરો છો એને તમારા પૂરતું રહેવા દો.
ભગવાન પાસે આપણે થાળ ધરીએ તો કેવું ઢાંકીને લઈ જઈએ ને, કોઈની દ્રષ્ટિ ન પડી જાય. એમ આપણે જમીએ ત્યારે પણ કોઈની દ્રષ્ટિ ન પડી જાય, કારણ કે સંસારમાં બધા જ શુભ તત્વ નથી અને બધા અશુભ તત્વ નથી.